તો back to my YouTube channel, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ફરીવાર અમે તમારા માટે લઈને આવી ગયા છે ચેલેન્જ વિડીયો
વીડિયો. તો જ્યાં વિડીયોમાં ભાવેશભાઈની કોમેન્ટ હતી કે ભૂંગળા બટેટાની ચેલેન્જ લઈને આવો, તો અમે ફરીવાર લઈને આવી ગયા ભૂંગળા બટેટાની ચેલેન્જ.
ની ચેલેન્જ. તો એન્ડ સુધી બ્લોકમાં બન્યા રહેજો, કેમ કે આ બ્લોકમાં તમને એવી મજા આવી એવી મજા આવી હતી જોરદાર. તો આ વિડીયોમાં એવું છે કે જે જીતશે એને તો કંઈ નથી આપવાનું, પણ જે હારશે ને એને કડસો લીમડો ખવડાવવાનો છે. એટલે બ્લોકમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હાલો આપણે શરૂઆત કરીએ.
એ ભૂંગળું પડી ગયું ભાઈ, એમ ન હાલે.
આહાહાહા, એ ભૂંગળું કેમ ગયું?
હાલે તારું હાલે.
લઈ લેતો
એનું ને
જલ્દી કરો, એમાંથી રહેવાતું નથી.
સોસ
નાખો.
સોસ
તો ભાઈ સોસ બોસ નાખી અને કમ્પ્લીટ હવે કરીએ. ને જો ભાઈ જે હાર છે ને એને લીમડો ખવડાવવાનો છે ફાઇલનો.
હવે વન.
આ જેટલા છે ને જો એટલા એટલો ખવડાવવાનો છે.
આજ વખતે હું નહીં હારા.
અને અત્યારે ચાલુ કરી દેવાનું. હાલો જો ભાઈ ખાવાનું છે તો બ્લોકમાં એન્ડ સુધી બને રહેજો ને કોણ હારે ને કોણ લીમડો ખાઈએ આપણે જોઈએ.
એક બેન તારો આજ વખતે જીતવાનો છે દોસ્તો.
Ready, three two one go. ચાલુ તો કરે ને.
બરોબર
હમ જોર જેવું બની માસું હમ દેશની બચરાની
ઓલી હતી ને ઢાંકી લાવે હતી.
મારે પહેલો નંબર લાવવાનો છે અત્યારે. હું થાય છે આના પછી
હારી પેટનું ઘેર પણ ઘરમાં ખાઈ લીધું ને એટલી ડીશ પૂરી કરવી બહુ અઘરી છે.
હું કઈ આવતી ન કહેવાય, બે મિનિટમાં ખાઈ જાઉં હું.
હમ હમ
આ બહુ ચેલેન્જ બહુ ભારી લાગ્યો ભાઈ મને તો.
અજયભાઈ છે એક મેગીનો એક ભાઈની કોમેન્ટ છે. હવે મેગીને આ એક હજાર હજાર વ્યૂ આવી જાય ને આ વિડીયોમાં તો વધારે લેવાને આવવાનું છે આપણે.
આવતો ચેલેન્જ વિડીયો જોઈએ હવે.
હા,
બસ દરેક ભાઈ આ રીતે લાગે એવું
આ તો નક્કી નહીં કે
આપણે જીતવાનું છે. હા,
ખાધે રાખું, ખાધે રાખું,
બટેટા વચ્ચે છે, બટેટા વચ્ચે છે.
ના
ખાધે રાખું.
બટેટા
ખદર એક મિનિટ એમને જીતવા દે.
ઉગવા નહીં દે આની.
મારું ભૂંગળું ભાંગી ગયું.
એ એમ નહીં, ભૂંગળા ભેગું જ ખાવાનું. આમ જો તો એમ તો એમ ખાઈ જાય
ભૂંગળા વચ્ચે તો અલા
બટેટા ના વધે
હમ વગર કે મારે વચ્ચે
એ બધી ખાઈ જવાના હોય.
ને
ડીશ પૂરી જ કરવાની હોય. હમ
ખાવા તો દે,
મારું પેટ તો
ખાવા તો પડી જ ના.
મારે બટેટા વધારે નાખી દીધા લાગે ભાઈ.
વાહ ભાઈ વાહ,
મને એવું લાગે
તને હું લાગુ એવું.
વીસમાં બેઠો તને પીરસવા દીધું તારું તો ભાઈ ખાઈ લઈને મારે જ ખાવા પડી છે લીમડાના પાંદડા. કેમ કે આ બે બેટર સીટિંગ કરી મારે આજે.
જે ખવાઈ ગયું આગળ ઘરમાં વધારે ખવાઈ ગયું ભાઈ. ને આ પાછી ચેલેન્જ ખાધું જ નહીં ને તો મેળ પડી ગયા. મારા રસના રોટો પેલો. હા ભાઈ, બહુ અઘરો ચેલેન્જ છે.
આ ભાઈ લઈ લો,
નહીં ને હા
ખા લઉં તમારે ત્યાં.
હમ તાર જીતું નહીં તો રહેવા દે. તો લીમડા ખાઈ
નહીં નહીં, માનસ ખાવા.
મારે ખાવું પડે, કેમ કે મારું પેટ રામ થઈ ગયું. વધારે તો હું થોડો રહો અમે પાછા
હા, બેટરી લેવા દે.
ના ગળે આવે મિત્રો,
હા હા, તીખા પણ બહુ છે, ચટણી બહુ નાખી ને.
તીખા એટલા છે.
હવે આપણે તો ફર્સ્ટ નંબર થઈ ગયા. હવે હવે આ બેમાંથી કોણ થાય છે?
આને ગમે એ આપા બેઠા છે કે આપા બેઠા છે, પેલો જ છે.
કદરે કદરે કદરે
આમાં સીટિંગ તમે કરી એટલા બેઠા તો જરૂર હોય એમાં.
કાંઈ લે લે ભાઈ, ભલે ને આ ભૂંગળા ખાઈ જાય રાઈટ, ભૂંગળા તો ખાઈ જાય.
ત્યારે આ જોઈ લો, સીટિંગ છે કે નહીં એટલું હોય. એ બેને બોલે તો હું પણ ખાતો હતો જ ને.
બીબી તો વધુ ના ખાઈ ગયા. હવે ઓલી કે તે મેગી કરવા છે કે ચેલેન્જ, તો પેલી કોમેન્ટ આવી હતી.
કોમેન્ટ તો આવી દે, પણ આ વિડીયોમાં એક હજાર વ્યૂ આવી જાય ને તો
હા હા હા, તો કઈ વાંધો નહીં
ભાઈ, તીખું બહુ છે. આજ વખતે આપણે બીજો નંબર આવી ગયો પહેલી વખત.
આપણે ભાઈ વેસ્ટમાં રહ્યા એટલે આપણે છેલ્લો વળો.
ભાઈ, એક હજાર યુઝ લાવી દેજો ભાઈ.
એટલે તમારા માટે ફરી વાર લઈને આવીશું આપણે ચેલેન્જ વીડિયો.
મેગી વિડીયો, મેગીનું તો જો કે
હા, મહેંગે વીડિયો લઈને આવીશું, કેમ કે એક ભાઈની કોમેન્ટ પડી છે હજી.
હા
પણ હવે શું કરવાનું છે મારે?
ખાવાનું છે,
પેલા આ ખાઈ તો લે થોડુંક, આ ભૂંગળા બધા એ તો ખાઈ લે.
પછી શું કરવાનું છે?
આ ખાવાનું છે, મીઠો છે, મીઠો.
પછી લીમડો ખાવાનો છે, બહુ મીઠો છે
હા
ખાવા જ પડી જાય.
તો ખાવો જ પડે ને.
હા,
ત્યારે બહુ ખાઈ રહ્યું છે લીંબુ ને મરચું ને
મને મરચું લીંબુ ને બધી ખાઈ રહ્યું ને. કર્મ તો સંગાતી રાણા
એ ફસ ગયા છીએ એમ.
एक बार हाथ में आ जाए साले को गन से उड़ा दूंगा। કમા મિત્રો, આ છે લીમડો, તમે તો કોઈ દી નહીં જોયો હોય.
હમ ખરેખર એમ તમને લાગતું હે કે આ સાઈ સાઈને આમ કરે, પણ ખરેખર પેટ જામ થઈ ગયું. એમ કે થોડી જોયું તો ખરા આ સિટિંગ કરી પી.
આજ વખતે આપણે જીતી ગયા.
બસ થોડાક જો આ એટલું ખાલી નખાઈ ગયું બસ, એટલું આનું આવી ગયું થોડુંક, એટલું બેસ્યું
હા, કઈ નહીં હો, વધારે નથી.
એક એક બેટરી વધુ નખાઈ ગયું, બીજું કંઈ નથી.
બધી ત્રણે ત્રણ પાદી લીધા મારા પરથી. હા,
નવા આવા વિડીયો જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરો.
ફોલો કોણ કરીએ?
એનું કરીએ આપણે, કરા કરીએ આપણા હાથમાં.
આપણે નહીં કરે તો કોને કરીએ? અમને હો સબસ્ક્રાઇબ કરજો, ફોલો તો આજે તમે
ભાઈ આપણે આમ પણ ચેલેન્જ છે, આપણે લીમડો ખાવાનો છે, ફાઇલનો છે.
કોમેન્ટ કરજો મિત્રો.
ત્યાં ભાઈ લીમડો બતાવો.
આજ આજ વખતે આપણે બસી ગયા. તમે મેં ઓલા વિડીયોમાં કીધું હતું કે ભગવાનને પ્રાર્થના કરજો, તમે કરી જાય તો એ શું જીતી ગયો.
હા
આ ભાઈ જીતી ગયો અને આપણો લીમડો ખાવાનો વારો આવી ગયો.
મારું તો કહો, ફર્સ્ટ નંબર છે તો કહો, મારું કહો.
આ ભાઈ પેલો નંબર છે ભાઈ સુજલભાઈ, પેલો નંબર. આપા બેઠાડીએ કે આપા બેઠાડીએ, આ પેલો નંબર જ આવે.
હા,
એ મને યાર પાણી પેલા આપો,
પાણી નહીં, મને હું મેથું ખાધું હતું મેં તો.
હા બધા પછી આને કઈ,
તીખું લાગ્યો.
હા, તો જો અહીંયા એટલે આ ગળા સુધી વહી જાય, ગળા સુધી વહી જાય.
પણ આને કઈ ખવડાવ્યું નતું, પીડાય પણ કઈ નતું. ઉભા હું કેમ લેતો
એ ભાઈ
એમ ના, આના પાંદડા કાઢવા પડે એમ એમ નો આખું કઈ દાંડ લાવતા.
હેજ ને, હાલે હાલ. હા, ખાવું પડે કા મિત્રો કહેતા હોય તો ખાવું પડે.
બસ જવા દે,
વિડીયો બનાવતી શરમો નહીં, શરમો કોઈ ઘેર નાખી જાય, તમે ઘેર આવી બી નાખી જાય નહીં તો પછી બનાવતા રહો, આમને પ્રગતિ કરતા રહો.
મોરે લે ને હું એ તો રેવા દે હવે, આ સાચું ન જવાનું હોય.
આ ખાઈ જાય.
હાલો નવી કરી નાખી.
આમ તો આમ મોરે લઈ હું શું કામ સારું.
આપણે અરવિંદભાઈને પાંદડા ખવડાવીએ. પેલા એક નેન્સીને ખવડાવીએ.
ચાલો અરવિંદભાઈ, તમે તૈયાર છે ને પાંદડા ખાવા માટે?
હા, હવે ખાવું તો પડીએ એમ.
તુમ હો તો શુભ આમ દેખે મને કેવરાવી તું એમ પણ ખવડાવું ને મિત્રો?
જો આ ભાઈ પાંદડા કાપે. હમ હમ ભાઈ, મારે પાણી તો પડ્યા.
હા નહીં,
પાણી છેલ્લે તારે પીવાનું છે.
હા ખબર છે ને મેં કેટલું કીધું તે પાણી નતું પાયું મને. કર્મનું સંગાતી રાણા મારું કોઈ નથી.
ભાઈ ડીશ તો પૂરી કરી જા.
ભાઈ આજ તો હું બહુ ખુશ છે કેમ કે હું જીતી ગયો, મારે લીમડો ખાવો પડે નહીં. તો ભાઈ તમે રેડી છે ખાવા હાટું કે નથી? તોય ખાવું પડે, તોય ખાવું પડે.
હાલો, ખાવું તો પડી જશે. ચાલો
હાલો, વેરી વેરી અમ્મી. એક એક શું છે
હા તો કાઢો ભાઈ,
એ કાઢા બધા નહીં તો આમાં કઈ વધશે નહીં. બરાબર નીકળતું નથી.
પડશે નહીં આવતો તારો ભાઈ.
હાલ તા ના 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 તા ના પેલા એક પા
તમને ખબર તો હોય કે આ લીમડો કેટલો કરશો આવે, આ લીમડો કેટલો કરશો આવે ને યાર, એટલા પાંદડા ખાવા હોય માય.
તમે તો કોઈ નહીં
આ મેં જ ઓલું કર્યું ને મારે જ ખાવું પડ્યું.
પેલા એક પાનું ખવડાવીએ આપણે.
હાલો હાલો, ઉભા પેલો. હાલો ખાવ.
હા
હા, ઓલી પર દેખ્યો તે મોબાઈલ
નહીં,
પછી પર કોઈ વિડીયો આવે કદરે
કરશો લાગે ને યાર.
મારા વાળ પકડી પકડી.
આના કરતા જ્યુસ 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 પાઈ.
હા જોશ પછી પછી ના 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 તા ના ના ટા
ખાના હી પડેગા તેરે કો, ખાના હી પડેગા.
મારા વાળ પકડી પકડી આવે આ બધા તાન દેખાય.
લે
હા લે લે લે, ઠૂસ ઠૂસ કે ખા, પેટ ભરાઈ જવું જોઈએ તાર. ઠૂસ ઠૂસ
લે,
ઠૂસ ઠૂસ કે ખા. હા ઠૂસ ઠૂસ ખવડાવવા મને મને તો આમ આમ ખવડાવ, આમ ઠૂસ ઠૂસ કે ભરતા.
બધી ખવડાવી દેવાની ચાર્જ થઈને.
લે ખા ખા, લે પૂરો થઈ ગયો.
લે, તો પૂરું થઈ ગયું.
હા એટલે હવે મિત્રો જો મને હું તો આખું લીંબુ ખાઈ ગયો તો ખાવું પડે એ ખાત નહીં.
એટલે થાય તે થાય જ ને. થાતું તો લખી કેતો નથી. આ દાદા ખાતો ખાતો ખાતો
હા દાદા ભાઈ હલવા દે ખા પેલા.
પાંદડે
બા ખાતો કરે. આ દાંતો છે એટલે હું ખાઈ ગયો.
કાઢજો.
ઓલું કર
કઈ બધું કરે બરોબર. કેમેરા લેતા હું
આયા છે, આયા છે, દેખાય દેખાય.
ખબર તો નહીં. હવે દાદા હલાવી.
એ આયા છે આયા કાકા.
ખાવું પડીએ કడ్ડા કે તારા ભાઈ કાંઈ લીધો ને.
હા લેજ ને નહીં
હમ.
ખાય શાકો કાપીને ખાય. હું માતાજી આવે છે. કોણ આવે છે? લીમડો.
વગાડે છે ને હવે.
ખાધા વગર રોવા નથી દેવાનો. ભલે રાતે બાથરૂમ જવું પડે ચાર વાર, કલાકે કલાકે ભલે જવું પડે.
ખરે
વગાડ વગાડે બળદ આવે ને હવે.
હજી છે, આયા છે. ખા ખા ખા, લે લે લે. ઓ પોતાના હશે, પોતાના હશે.
ના, હા, શેલાઈ આવી.
ખા, હજી આ ખાવાનું છે.
હમ.
ખાઈ છે નહીં એટલે ખાટું ખાટું લાગશે થોડું. ખા ખા ખા, મને મને ખાવ ખરો, હવે ખાવ. મારા બધી ના આવે ભાઈ, મારા એક એક નો આવે. હજી આવી છે.
ચાલુ જ છે, વગાડવાનું ચાલુ જ છે.
એ ગાયનું જે મોકલે આમ આમ કરે.
હમ.
ચલો અરવિંદભાઈ ફાઇનલી અડધું ખાધું કહેવાય.
કોક ના થાય તને નહીં ખાધું હોય.
પાછી વાત.
દેખે તો મોટું
હમ કાઢી નાખો એને આમ જોઈ લે,
હવે કાઢી નાખો ને.
કોણ કે કે
આ માથે ને માથે જ નથી, હાથો ને બાથો ને બધી દાબ દો તો.
ખાવો હવે
હવે શું છે, પતી ગયું, છેલ્લે પૂરો.
છેલ્લે પાછો આવી ગયો.
હાલો, ખાઈ લીધો હવે આ અરવિંદભાઈ. હવે હાલો.
પાણી પીવું?
નહીં નહીં, નથી તો કઈ થયું?
આગળ નથી પાવું. હવે આ એકવાર મોઢું ચેક કરીએ આપણે. ખોલ
તો બધામાં હલવા જેવું હોય ને.
ઉદય, પાણી પીવા.
મને પીવા દે.
આ હું શું
આ આ તો એલા જોઈએ જ બધી. મેં તારું ઘર ઓલું જોયું તો આ નાખી નાખે.
હવે નથી ભાઈ, તો ખાઈ લીધો અરવિંદભાઈ લીમડો.
જો ભાઈ,
દેખાતું નથી.
કસમથી ભાઈ લીમડો ખાઈ લીધો આપણે, બહુ કરશો હતો યાર.
હવે આપણે પી લે પાણી, પીવું પડીએ.
હવે આપણે પાણી પી લે ભાઈ.
તો આપણો ચેલેન્જ વિડીયો અહીંયા જ પૂરો થાય છે. ને જો તમે આ વિડીયોમાં એક હજાર વ્યૂ લાવી દેવો તો અમે આવા જ નવા નવા ચેલેન્જ વિડીયો લાવતા રહેવું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.